આજ કઈ નગરીનો હું તો રાજવી રે, આજ કઈ નગરીનો હું તો રાજવી રે. ગયા હોય મેરા નામ, ગયા હોય મેરા નામ, આજ કઈ નગરીનો હું તો રાજવી રે. પિંગળ ગઢનો હું તો રાજવી રે, પિંગળ ગઢનો હું તો રાજવી રે. એ પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, પિંગળ ગઢનો હું તો રાજવી રે. કેડે રે કટારી અંગે સમરે શોભે, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે સમરે શોભે શોભે. પ્રધાન વિના નારાજન સુનારે લાગે, રાજા રે બોલાવે પ્રધાન આવજે રે, આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, બોલાવે પ્રધાન આવજે રે. હા પ્રધાનની મોજ,
આજે પ્રજા બોલાવે પ્રધાન આવી રે.
હા પ્રધાન.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે રાજા બોલાવે પ્રધાને આવ્યા રે.
હા પ્રધાનજી,
આજે પ્રધાને આવીને રાજા ચરણે નમે,
હા પ્રધાન.
નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર, આજે પ્રધાને આવીને રાજન ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલવાનું કારણ.
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
હાલે હે હતું એમના વરસાદ પાણી હારા હારું હાલે,
એવું એમ ને? અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર અંદરનું માણસ કોઈ બહાર નહીં અને બહારનું માણસ કોઈ અંદર નહીં, એવો ફેરો કરો.
પણ આપણા રાજમાં તલવાડ્યુંના વાયલા દાંડા નથી, એ ગમ્યા મીક્યા હોય,
એ તો બધું થઈ જશે, બધું થઈ જશે, બધું થઈ જશે.
લગભગ વેચી લેવરાવાના નથી. એટલે કોઈ આવે હે
હા
એ ખબર નહીં, પણ તમે પેરો કરો.
વાંધો નહીં. તા એટલે ખુરશી બાપુ હાટે મોકલાવજો. સિયાસને પાછું મોંઘું હોય અત્યારે.
હલ સાંડળી હલકારી બોલા રતનાએ હાંડળી હલકારી લોલ. બાને તેડવા હાલ્યો ઓલો રતનો, બાને તેડવા હાલ્યો રે લોલ. હાંડળી હલકારી બોલા રતનાએ હાંડળી હલકારી રે લોલ. આયો પિંગલગઢ ગામ બોલો રતનો, આયો પિંગલગઢ ગામે રે લોલ. અલા સે કોઈ લઈ લીએ માળા. એટલે સે કોઈ લઈ લીએ.
સાતો કોણ હે જોતા જો. રાતના એનો પગારમાં તને મારે રાખવાનો, હું હાથમાં લેતો
લે કોણ છે?
એટલે તમારા મહારાજાને કયો કે પોકરણગઢ થી રત્નો રાયકો એની બેન સગુણાને તેડવા આવ્યો છે.
અરે પ્રધાનજી, કોઈ રાયકો રાયકો તેડવા આવ્યો છે.
કયો રાખ્યો?
હે એમ કે છે પોકરણગઢથી આવ્યો છું.
પોકરણગઢથી આવ્યો હે?
હા, રત્નો રાયકો.
ત્યાં હું ખાવા આવ્યો હે?
અરે રાયકા, મારો પ્રધાન હાથ પડે છે,
એટલે એ મારે મોડું થાય છે અને તું જાને મહારાજને જઈને કે કે રત્નો રાયકો પોકરણગઢથી એની બેન સગુણાને તેડવા આવ્યો છે.
તો તું નો પગી ગયો? પણ તું આટલો ગંધા આ હું લઈને આવ્યો? હું શું
એ હાંડિયો છે. તું કહું એ કહીને જાને, મારે મોડું થાય.
પણ અમારે મોડું થાય. આ તું આવું હાંડિયા ને એવું લઈને આય
એટલે નહીં આવે બાપી ઠેકશો, રવા દે.
તો તારે ભૂલી જવું. ઠેકે કોઈ દી હાંડી ઠેકે પણ ઠકે જ નહીં.
ઠેકાડવી છે, ઠેકાડવી છે. અરે ઠેકે, પેલા તું તાર મહારાજા પાસે જીયા જા.
તાર જોવું હે ઠેકે
તો જોઈ લેવી કેવી ઠેકે
હે
તો ઠેકાઈ દે, ઠેકાઈ દે ખબર
તારી હાંડડી. હાલ તારે ઠેકાડ.
હાંડડી હલકારી બોલા રતનાય, હાંડડી હલકારી રે લોલ. એ હાંડડી હલકારી બોલા રતનાય, હાંડડી હલકારી રે લોલ. આવે છે
નો આવે હો, હવે અંદર નો આવે, અંદર નો આવે. હું ત્યાં સુધી હાંડડી નો નો પણ ડેલી બહાર રહીને
તો એ કેસ કે અંદર નો આવે. હવે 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 તારા મહારાજાને જગાય અંદર આવી ગઈ.
જગાડવા જ પડશે.
હા, ફાઇનલ ફાઇનલ.
ફાઈનલ બાપુને જગાડી કે પોકરણગઢથી કરાતો સાંભળી જાય. બાપુને જઈને એમ કહેવાનું પોકરણગઢથી લબાસો આવ્યો. હા,
અરે બાપુ, કોઈ પોકરણગઢથી લબાસો આવ્યો છે,
લબાસો લબાસો એ તો કાઢી મેકો પાસો.
આને પણ બોલતા જ ના આવડતું. બાપુ શું કીધું?
લબાસો આવ્યો એમ.
બાપુ આ સર્વિસ માગે
કરી નાખો સર્વિસ, એમાં શું?
પણ એકલે નહીં થાય, એકલે ન થાય
અરે થાય જ ને, કેમ ન થાય? હું આવીશ તો તમારા બે ની સર્વિસ થાય છે.
એવું હે?
હા,
આપણે સિંગલ સિંગલ રાખો તો
પેલા તું કરી લેતો.
એવું? હા તો વાંધો નહીં. હાલે ઉભો રે, સર્વિસ કરવી પડે ને મારે.
આ બાપુ હલ્લે એમ નથી.
એવું શું કરશું તો?
હા, તો તમે આવો ને તો ખબર પડે ને થોડી.
હાલો.
હાલો, 300 ચાલુ કરો. લ્યો, અમારા બાપુ આયા, ચાલુ કરો.
બાપુ, પોકરણગઢથી રત્નો રાયકો આવ્યો છે.
હા, એમ તો સાચું બોલી જવાનું.
આ નવો હતો ને પણ મુકાણો તો સર્વિસમાં આપતી હતી ગાડી.
એવું હતું.
હા,
શું લેવા આવ્યો
એ હું લેવા મારે પૂછવા જવું પડે.
પૂછતા હો.
અરે તું હું લેવા એ તો કે,
અરે કેટલી વાર કેવું? એક વાર
પણ એ ભૂલી ગયા. હંધુ સર્વિસમાં ગયું ને
મહારાજાને કહ્યું કે પોકરણ ગઢથી રત્નો રાયકો એની બેન સગુણાને તેડવા આવ્યો છે.
તારે મને ખવડાવ લાગે.
હવે ઈ કઈક તેડવા આવ્યું એમ કરે,
કોને તેડવા?
શી ખબર હવે.
બોલાવતો, અંદર બોલાવતો.
બાપુ આ ખોટું બોલે છે, એને કંઈક બીજું કીધું ના બીજું કંઈક કહે.
શું કે છે?
તારે ખવડાવ લાગે.
અંદર બોલાવતા હો રત્નાને.
તું સામે.
આ શું તો કીધું આપણે તેડવા આયા એમ તો કીધું, મારે બીજું શું કહેવાય? તારે હવે તારે બગડી જાય.
એટલે પ્રધાનજી માખી ઉડાડો છો શું કઈ ખબર નથી પડતી?
બાપુ એક નવા સાહેબ આયા હે, એવું હે તો આપણે હવે નથી જીળવાયું
એ તો અમે બોલાયા. હા, અરે ઉભા રહી જાવ અહીંયા.
એવું બેન જવું પડશે.
ઓ
ચાલો તારે એ બાપુ માર ખવડાવવાનો.
આવી જાઓ લાઈનમાં તારે.
બાપુ જે કહેગા ના એવો કરેગા.
હા, પ્રધાન સારો આવી ગયો. આમાં આજે ઇંગ્લેન્ડમાં હતો પણ જબરો માણસ હે.
હારો જ બોલાય.
એવું તમે ક્યાંથી એવો મેસેજ કર્યો તો શું એવું હે?
ફોન કર્યો તો ફોન.
એટલે તમે એકલા એકલા બેઠા હતા એમ ને?
હા,
કઈ વાંધો નહીં, હું પૂછતા હું હવે
પૂછતા હો હવે હરખું.
કરી નાખ્યો ખરેખર ન સરી
હા ને હજી હજી હરખું થઈ જાય છે એની કરતા પૂછતા હો.
મારે તો ન આવે તો હાસું કેવું પડે.
હા તો પૂછતા હો, જાઓ હવે.
હું કહું તારને બોલું, હું કહી દઉં, ધ્યાનથી સાંભળ. મહારાજાને જેને કહેજે કે પોકરણગઢથી રત્નો રાયકો એની બેન સગુણાને તેડવા આવ્યો છે.
હું તને આયા ને કહી દઉં, અમે જ્યારે જાન લઈને આયા તારે એને વીર નતો, તું કે એના ભાઈના લગ્ન છે.
એટલે આ લગન હોય તો જ આયા હોય, કરી આવે. આયાસથી મેં કઈ અહીંયા કણે ડોકાણા પછી.
એ તો અમારે પછી પાછું વેર બંધાઈ ગયું હતું ને, પછી એમ આવું.
હા તો જા,
હજી મારે પાસે એક જાન લઈને આવવાનું હતું.
ઊંડું ન ઉતરું, જા તું.
અરે બાપુ, પોકણગઢથી રત્નો રાયકો બેની સગુણાને તેડવા આવ્યો છે.
હા પ્રધાન, અંદર બોલાવો એને.
અંદર બોલાવું રાજુ?
અરે નો જાય, નો જાય, ના ના, અરે બીજી બસ મેકલશું, ઘડીક ભલે રહ્યા.
હા બાપુ, જાઓ જાઓ જાઓ. ના ના, એમ લડી લઈશું આપણે તો ભલે રહ્યા ઘડીક. બાપુ
મહારાજની જય હો. મહારાજ,
જય હો.
મહારાજ, હું પોકરણગઢથી રત્નો રાયકો મારી બેન સગુણાને તેડવા આવ્યો છું, કારણ કે પોકરણગઢની અંદર બેન સગુણાના ભાઈ એટલે કે રામદેવ પીરના લગ્ન છે,
આ જૂઠું ના બોલતો,
માટે હું સગુણાબેનને તેડવા આવ્યો છું.
અરે રત્ના, સગુણાના લગ્ન છે ને 20-20 વર્ષો વીતી ગયા તો હજી તો એનો ભાઈ તો હતો નહીં, તો ક્યાંથી એનો ભાઈ આવી ગયો?
આ ખોટો હે રખડ્યો.
એના લગ્નમાં એનો ભાઈ હતો નહીં તો એનો ભાઈ આવ્યો ક્યાંથી?
અરે મહારાજ, એને રામદેવ વિરમદેવ બે ભાઈ છે, અને લ્યો આ કંકોત્રી અમારા રામે આપી.
લાવત બાપુ, મોટા અક્ષર લખ્યું તો હું વાંચું.
જોઈ લો
બાપુ નહીં મામા તો તમારું નામ સહિત લખ્યું હો બાપુ.
એવું.
તો
અરે પ્રધાનજી, આને તમે કાળી કોટડીમાં પૂરી દો અને એવો મારો એવો માર મારો કે એને ચામડી ન રહેવી પડે. આ ખોટું બોલે છે.
ખોટું બોલે, મને એવું લાગ્યું ખરા આપણે જ્યાં તાર હતું ને કાળી કોટડી પૂરવો પડતો જય જેલમાં પૂરું,
હા, કાળી કોટડીમાં પૂરી દો, ગમીમાં પૂરી દો, પણ એની માથે ચામડું ન રહેવું પડે.
ઓલી આપણે વાયલી વાયરીમાં પૂરું, એટલે અહીંયા કોઈ આવે નહીં.
હા, એમાં પૂરી દો.
ચાર નો જતો હતો આયો ને, ખોટું બોલી બોલીને મરી જાય.
આજ રત્નો પુરાણો સંકટ જેલ મારે, અને મારે મારી આવો ને રામદેવ પીર પીર મારા રત્નો પુરાણો સંકટ જેલ મારે. આજ કાકા રે કુટુંબ મારું આયા કોઈ નથી રે, સતી મારે જલથી છોડાવનાર. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે. રતનો પુરાણો સંકટ જેલ મારે. આજ મામા રે મોસાળ મારે બહુ દૂર રે. અને આયા નથી કોઈનો આધાર પીર મારા. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે.
અરે હા, અત્યારે રત્ના રાયકાને પટિયાર રાજાએ સંકટ જેલમાં પૂર્યો છે, તો પટિયાર રાજાની પેટમાં વાઢ મૂકું અને રત્ના રાયકાને છૂટો કરું.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, મને સપનું આવ્યું.
હા બાપુ, શું થયું?
સપનામાં મને પેટમાં વાઈટું ઉપડી છે, તો તમે આ રત્નને છોડી મૂકો અને તમારા રાજમાતાને બોલાવીને સગુણાને તૈયાર કરીને સાથે મેકલો.
ન હોય, બહુ સારું. વધી નથી.
અરે લાવ, અત્યારે મને સપના આવે છે તો લાવ મારી સાસુ મને બોલાવે. આજ વવજી બોલાવે સાસુ મારા આવજો રે. આવજો રાજને દરબાર અમારે પડ્યા તમારા કામ. વવજી બોલાવે સાસુ મારા આવજો રે.
આજે વવજી બોલાવે સાસુ માયા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, વહુજી બોલાવે સાસુ માયા અરે. અરે વહુજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા સાસુ, અમે અમારા રંગના સૂતા હતા તો અમને સપના છે સાસુમાં.
કેવા સપના છે? સપનાની વાત તો કરો.
આજ પેલી રે પરુના સાસુ મને સપના આયા. પિયરિયામાં પરણે રામદેવ વીર, પિયરિયામાં પરણે માડી જાયો વીર. પેલી રે પરુના સાસુ મને સપના આયા.
અરે વહુજી, એવા સપના સાચા ન હોય.
એ જી બીજી રે પરુના સાસુ મને સપના આયા. એવો વીરો રે રતનો રે સાસુ મને તેડવા આવે. આવે છે સાંડળીએ અસવાર, આવે છે સાંડળીએ અસવાર. વીરો રે રતનો રે સાસુ મને તેડવા આવે. અરે હા સાસુ, આવો અમને સપના છે સાસુ.
અરે તેદી અમે જાન લઈને આયા, તમારે તેદી કોઈ વીર નતો, અત્યારે તમે કહો મારે વીર છે.
અરે હા સાસુ, મારે રામદેવ ને વિરમદેવ જેવા બંને બંને ભાઈ છે સાસુ.
જો તમારા સપના સાચા પડશે તો અમે તમને જવાની રજા આપશું. અત્યારે તમે સુઈ જાઓ.
બહુ સારું.
હલો, એ કહું છું, મારા બેનને તૈયાર કરી દીધા.
કોણ છો તું?
હું રત્નો રાયકો. મહારાજાએ ચારનું કીધું, પ્રધાનજીને મોકલ્યા કે તમે જાઓ, તમારા બેનને તૈયાર કરીને રંગમહેલમાં તૈયાર છે. તૈયાર કર્યા હોય તો હું તેડવા આવ્યો, વળાવી મૂકો એટલે જવું છે.
આ તો તમે અહીંયા ઉભા રહો.
હા,
હે આજ ડાબે રે જમણે રે વવજી તેતર બોલે, હેરવા કરે કાળો ભેરવા કરે કાળો કેર, ડાબે રે જમણે રે વવજી તેતર બોલે.
અરે નહીં નહીં સાસુમાં. યાજે હરિયાળા વનમાં સાસુ આજ કોયલું બોલે. સુકન સવાયા હાર થાય, સુકન સવાયા હાર થાય, હરિયાળા વનમાં સાસુ આજ કોયલું બોલે. અરે સાસુમાં, સુકન સવાયા થાય છે, તેથી જવાની રજા આપો સાસુમાં.
જવાની રજા આપું, પણ મારી એક શરત છે.
હા સાસુમાં.
આ 5 વર્ષના બાળકને ખીલી કે કાંટો વાગવો ન પડે, નકર તમારે પોકરણગઢના ઝાડવા જો મોંઘા પડી જશે.
અરે ભલે સાસુમાં.
જાઓ.
અરે હા વીરા રત્ના, સાંડને તૈયાર કરો વીરા.
હા બેન, સાંજની સરકારી તૈયાર જ છે, હાલો બેહો.
હા હા વીરા.
હાંડડી હલકારી ઓલા રત્નાએ, હાંડડી હલકારી રેલો.
સાંડડી હલકાવો મારા વીરલા, સાંડડી હલકાવો રે લો.
હાંડડી હલકારી ઓલા રત્નાએ, હાંડડી હલકારી રેલો.
બેનીને તેડીને હાલો મારો વીરલો, બેનીને તેડીને હાલો રે લો.
માને તેડીને હાલ બોલો રત્નો, બેની માને તેડીને હાલ્યો રેલો.
સાંડડી હલકાવો મારા વીરલા, સાંડડી હલકાવો રે લો.
જાવું પોકરણ ગઢ ગામ મારી બેનડીને, જાવું પોકરણ ગઢ ગામે રેલો.
વીરાના વિવાહે જાવું મારે આજે, વીરાના વિવાહે જાવું રે લો.
હાંડડી હલકારી ઓલા રત્નાએ, હાંડડી હલકારી રેલો.
સાંડડી હલકાવો મારા વીરલા, સાંડડી હલકાવો રે લો.
હાંડડી હલકારી ઓલા રત્નાએ, હાંડડી હલકારી રેલો.
સાંડડી હલકાવી મારા વીરલાએ, સાંડડી હલકાવી રે લો.
જાવું વીરાને વિવાહ ઓલા રત્નાને, જાવું વીરાને વિવાહ રેલો.